ના કે તું હારો તું ખોટો. શક્તિ એક જ ગતિશીલ છે. નવખાન ધરતી, હાથ પાતાળ, હાથ આકાશ તોરવાની તાકાત દેવમાં જ છે. નહીં, ઘણા બધા કહેતા હોય ભાઈ ભુવાના રવાડે. ભાઈ તમે બટાકાની લારી ઉપર જોશો, 10 રૂપિયા બટાકાનો ભાવ ચાલતો હોય, પેલા 11 રૂપિયા કહે છે, ચમ પાછા પડો? એટલે 10 રૂપિયા બજાર ચાલે છે. તો ભાઈ આ ધ્યાન રાખવું પડે કોણ ક્ષેત્ર છે કોણ નહીં ક્ષેત્ર. તમારા ઉપર ડિપેન્ડ છે ભાઈ. આવડી મોટી પૃથ્વી પડી છે, આવું બધું ચાલતું રહેવાનું. ક્યાં ક્ષેત્રાવું ક્યાં ન ક્ષેત્રાવું, ધર્મ ક્યાં છે ક્યાં નથી, તમારે વિચારવાનું. હું સારો છું એવું નહીં કહેતો. તમને 17 વખત અનુકૂળ આવે, 100 વખત ગણીથી ચાલી તમને અનુકૂળ લાગે તો જ હાથ જોડાય. બાકી મા બાપથી દુનિયામાં કોઈ મોટો ભગવાન નથી. ઘરની માતાના હાથ જોડ દેવા, આજ નહીં તો કાલ, કાલ નહીં તો 25 દાડે, 5 વર્ષે, 25 વર્ષે એ દેવી તમારા હમ જરૂર લમરો વારશે, એ મારી ગેરંટી છે. હું કોઈ દાડ નહીં કહેતો તમે મારા ડાળો જાઓ, અમને કોઈ ફરક નહીં પડવાનો. હિન્દુ ધર્મની શક્તિઓને જાગૃત કરો, એને લડવો, એની દીવાબત્તી કરો, એટલે કાલ ધર્મ વેચાઈ જશે. શક્તિઓને નષ્ટ કરવા વાળા આ કરજુગની અંદર પેલા રાક્ષસો પેદા થયા છે અને અત્યારે ધર્મ રીતે પેદા થયા છે. યુગોથી ચાલતી આવી દેવી છે. તમે વિચારો, આજની આ ભારત સરકાર કોઈ એવું ના વિચારતા કે ભુવાજી પોલિટિક્સમાં ચલાવી લેશે. આના માટે બધા સરખા છે. જે સાચું છે એ કહી દઉં છું. આપણો ભારત દેશનો વડાપ્રધાન 9 દાડાના જો ઉપવાસ કરી શકતો હોય તો દેવી શક્તિ રાજ એના વગર રાજ કરવાની તાકાત નહીં. તમે કલ્પના કરી લો,
વાત સાચી છે.
એને કોઈ ભગવાનનું નામ દીધું? 9 દાડાના ઉપવાસ આજે તો રાજાશાહી જ કહેવાય.
રાજાશાહી.
આ દેવીઓ રાજ કરી રહી છે. કેન્દ્રના હોમ મિનિસ્ટર સાહેબ નવરાત્રિના 9 દાડામાં ગમે તે બીજના દાડા નવખંડ ધરતીમાંથી ઘેર આવી જવું, કે આમ બીજો કોઈ દેવ નહીં દેખાતા હોય?
હા.
દેવીઓ રાજ કરે. તમારી માતાઓ મજબૂત હશે, તમને દુનિયામાં કોઈની તાકાત નહીં. આ હર્ષિથી જે દાડે બેહી છે ને આ લાડોલનો વિકાસ કર્યો છે ને, એ દાડે એને કરતા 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 ઓખે પાણી આવ્યું છે. ભાઈ તમને લઈ જવા લાવવા, તમારા વેપાર ચલાવવા, તમારી ખેતીવાડીમાં બટાકામાં રોનક લાવી, એ તો બેહી એ ધજાવાળી લાવી છે. લાયા પછી તો 500 મંદિરો બનાવવાળા તૈયાર થઈ જાય, પણ જે દાડ કોઈ રણી ધણી નહોતું ને એ દાડ 500 વર્ષે, હજારો વર્ષે યુગો પહેલા એ બેહી છે ને, એ દાડા તમારી તમારા ડોહોની ને કેટલી ઓર રાખી છે, ખાલી કલ્પના કરો.